તો આજથી નવરાત્રિનો પ્રારંભ થયો છે ત્યારે ખેલૈયાઓમાં થનગનાટ, તો બીજી તરફ માઈ મંદિરોમાં ભક્તોની ભીડ. પાટણના નગરદેવી કાલિકા માતાના મંદિરે ઘટ સ્થાપના કરવામાં આવી છે અને આઠમના દિવસે પલ્લી ભરાશે. તો કાલિકા દેવી મંદિરનું વિશેષ મહત્વ રહેલું છે, ત્યારે નવરાત્રિની શરૂઆત થતાં જ ભક્તોનો ધસારો કાલિકા મંદિરે પણ જોવા મળી રહ્યો છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, પાટણના નગરદેવી એવા કાલિકા માતાના મંદિરે ઘટ સ્થાપના, આઠમના રોજ પલ્લી ભરાશે, સવારથી માઈ ભક્તોનો ધસારો, શું વિગતો?
ધ્વનિ, ચોક્કસ ભક્તિ શક્તિનો સંગમ એટલે નવના નોરતાનું પર્વ છે. 10 દિવસ આ વખતે જે નવરાત્રી છે 10એ 10 દિવસ ખેલાવાની છે. માતાજીની આરાધના પણ 10એ 10 દિવસ થવાની છે. ત્યારે ઐતિહાસિક શહેર પાટણ જે સિદ્ધરાજ જયસિંહની કુળદેવી કહી શકાય કાલિકા માતા, એ જે એના ત્યાં પ્રારંભ થયો. સૌથી પહેલા GSTV ના દર્શકોને કાલિકા માતાના દર્શન કરાવડાવું છું. કેમેરામેનને કહું કેટલાક દ્રશ્યો બતાવે. હાલ જે આ દ્રશ્ય છે સીધું લાઈવ આપણે કાલિકા માતા, ભદ્રકાલિકા માતાના દર્શન કરીએ છીએ કે જ્યાં અત્યારે શણગાર કરવામાં આવ્યો છે. જે શણગાર કરવામાં એ વિદેશી ફૂલો સાથે કરવામાં આવ્યો, સુંદર શણગાર કરવામાં આવ્યો છે. ત્યારે અત્યારે હાલ જે વિધિ ચાલી રહી છે એ ઘટ સ્થાપન થઈ ગયા, ઝવેરાવાની વિધિ થઈ ગઈ છે શરૂઆત. ત્યારબાદ આરતી પણ એક સરસ રીતે થશે. દરરોજ સાંજે આરતી થવાની છે. મારી સાથે જે મંદિરના પૂજારી છે, પૂજારી બાપુ સાથે આપણે થોડી મૌખિક વાત, શું કેવી રીતના છે આપના કાર્યક્રમ?
આજે પાટણના જે ઐતિહાસિક મંદિરની જે આપણે વાત કરી એ ઈસવીસન 1123માં સિદ્ધરાજ જયસિંહે આ મંદિર બંધાવ્યું. આ મંદિરમાં માતાજી કિલ્લામાંથી પ્રગટ થઈને સ્વયંભૂ પોતે સંપૂર્ણ મુખારવિંદ સાથે અહીંયા પ્રગટ થયેલા છે. આપણે સંપૂર્ણ મુખારવિંદ શબ્દ એટલા માટે વાપરીએ છીએ કે પાવાગઢ જ્યાં જઈએ છીએ ત્યાં માતાજીના માત્ર આંખ સુધીના દર્શન છે. કલકત્તા કાલીઘાટમાં માતાજી બિરાજમાન છે, પણ ત્યાં માતાજીના નાસિકા એટલે કે નાક સુધીના દર્શન છે. અને માતાજી ઉજ્જૈનથી અહીંયા પધાર્યા છે, ત્યાં માતાજી હાલ ગઢ કાલિકા તરીકે બિરાજમાન છે, પણ ત્યાં અપૂર્ણ મુખારવિંદ છે. આખા ભારતમાં આ એક જ મંદિર એવું પ્રાચીન મંદિર છે કે જ્યાં માતાજી સંપૂર્ણ મુખારવિંદ સાથે સ્વયંભૂ કિલ્લામાંથી પ્રગટ થયેલા છે. અને છેલ્લી કેટલીક સદીઓથી અમે ચૈત્રી અને આસો બંને નવરાત્રીના જે તહેવારો છે એ અમે ધામધૂમથી ઉજવીએ છીએ. આ મંદિરમાં અમારી આઠમી પેઢી છે અને આ મંદિરમાં આ રીતે નવરાત્રી એટલે આ વખતની જે નવરાત્રી આજે આજથી શરૂ જે થઈ એ શારદીય નવરાત્રી કહેવાય. એ આસો નવરાત્રીના છેક દશેરા સુધી માતાજીના જે કાર્યક્રમો છે એમાં આજે માતાજીની બરોબર 10:30 વાગે ઘટસ્થાપનની વિધિ છે, ત્યારબાદ જ્વારા વાવવાની વિધિ થશે અને આઠમના દિવસે 30 સપ્ટેમ્બર અને મંગળવારે માતાજીની પાલખી નીકળશે, જે અહીંયાથી જે પીતાંબર પહેરેલા ભૂદેવો છે એમના ખભા પર ઉચકાયેલી નકશીદાર પાલખીમાં માતાજી બિરાજમાન થાય છે અને એ માતાજી નગર યાત્રાએ નીકળે છે. અને ત્યારબાદ એ માતાજીના જે પાલખી છે એ ત્રણ દરવાજા પાસે આવેલા મહાલક્ષ્મી માતાના મંદિરમાં જે એમના નાના બેન છે મહાલક્ષ્મી, એમને મળવા માટે જાય છે. ત્યાં માતાજીનું સુભગ મિલન થાય છે. બંને માતાજીનું ત્યાં પૂજન અર્ચન આરતી સ્તુતિ થાય છે. ત્યારબાદ બરોબર રાત્રે 8 વાગે મંદિરમાં એ પાલખી પરત આવે છે.
જી ચોક્કસ, જે રીતે આખી અશોકભાઈએ સમગ્ર પાટણ શહેરમાં અત્યારે આજે નવરાત્રી દર્શનાર્થીઓની ભીડ જામી છે. લોકોને પણ ક્યાંક ને ક્યાંક જે પોતાની મનોકામના જે પૂર્ણ થઈ ગઈ. આ પ્રથમ વખત એવું થયું છે કે ગયા સમયે કે 10 દિવસ સુધી ભાગીરથી સિવાય માતાજીની પૂજા આરતી સેવા થશે. જી ધ્વની.
જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા.